નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતમાં વિદ્યાર્થિનીની આપઘાત કેસની તપાસમાં પાંચ સભ્યોની કમિટી, RTEના અડસઠ વાલીઓને DEOએ બોલાવ્યા. સુરતના ગડોદરા વિસ્તારમાં ધોરણ આઠની વિદ્યાર્થિનીની સોમવારે સાંજે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. જોકે સ્કૂલની ફી ન ભરાતા સ્ટાફ દ્વારા વિદ્યાર્થીને ક્લાસમાં અને ટોયલેટ પાસે ઊભી રાખવામાં આવતા આ પગલું ભરી લીધું હોવાનો પરિવારે આક્ષેપ કર્યો, જ્યારે સ્કૂલના સંચાલકોએ આક્ષેપને ખોટો ગણાવ્યો છે. જે અંગે ટી DEOએ કહ્યું કે પાંચ સભ્યોની કમિટી બનાવવામાં આવી છે. DEOએ કહ્યું કે વિદ્યાર્થિનીની અભ્યાસમાં અનિયમિત હતી. મૃતકની બહેન પણ એ જ શાળામાં અભ્યાસ કરે છે. બંને બહેનોની ફી ભરવાની બાકી છે. વિદ્યાર્થિનીનું શાળામાં પ્રથમ વર્ષ હતું. અગાઉ તે અન્ય શાળામાં અભ્યાસ કરતી હતી. ફી બાબતે વિદ્યાર્થિનીએ આપઘાત કર્યો છે તેવો મૃતકનો પરિવાર આક્ષેપ કર્યો, ત્યારે DEOની ટીમે આજે રિપોર્ટ સબમિટ કરે તેવી શક્યતા છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા અડસઠ વાલીઓ સામે ફોજદારી ગુનો દાખલ કરવાના મામલે નિવેદન અપાયું હતું. ડીઈઓ ભગીરથસિંહ પરમારે કહ્યું કે વાલીઓએ આવક કરતાં ઓછી આવકનું પ્રમાણપત્ર ખોટી રીતે મેળવ્યું છે. કેટલાક વાલીઓની ચુમ્મોતેર લાખની હોમ લોન છે. કેટલાક વાલીઓ એટલે કે પતિ પત્ની બંનેની ચાર પોઈન્ટ પાંચ લાખ રિટર્ન ભરી રહ્યા છે. અન્ય બત્રીસ વિદ્યાર્થીઓના વાલીઓને આજે બોલાવવામાં આવ્યા છે. વાલીઓને આજે સાંભળવામાં આવશે. જરૂર જણાશે તો એ વાલીઓ સામે પણ ફોજદારી દાખલ કરવા સૂચના અપાશે. હજી પણ ઘણી સ્કૂલો આ રીતે ઓળખ આ રીતે આગળ આવી રહી છે, જ્યારે ગેરકાયદેસર પ્રવેશ લેવામાં આવ્યા છે. હેડ ઓફિસ, Gujarat Manomanthan nine.
R T E અંતર્ગત ખાનગી શાળાની અંદર પચીસ ટકા પ્રવેશ આપવા માટેની જે જોગવાઈ છે, જે અંતર્ગત જે વાલીઓએ આવકના ખોટા પુરાવાઓ રજૂ કરી અને પ્રવેશ મેળવેલ છે, તે વાલી વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે શાળાના આચાર્યને અધિકૃત કરવામાં આવ્યા છે. હાલ સો સો જેટલા એડમિશન કચેરી દ્વારા રદ કરવામાં આવ્યા છે. એ પૈકી અડસઠ જેટલા વાલીઓની વિરુદ્ધમાં આચાર્યને અધિકૃત કરી પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે એને અધિકૃત કરી દેવામાં આવ્યા છે. વાલીઓની આવક જોવા જઈએ તો એક એક કરોડની લોન લીધેલી હોય, આઈટીઆર રિટર્ન જે છે, કારણ કે આવકનું પ્રમાણપત્ર દોઢ લાખનું રજૂ કરે છે, જ્યારે IT return ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખના IT return પણ ભર્યા હોય તેવા વાલીઓ જોવા મળે છે. જેથી કરીને એવા વાલીઓની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ અથવા તો એના પ્રવેશ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ વાલીઓના પ્રવેશ વર્ષ બે હજાર ચોવીસ પચીસ પૂર્ણ થયે વિદ્યાર્થીઓના પ્રવેશ રદ થશે. આરટીઈ અંતર્ગત વાલી ઈચ્છે તો એ જ શાળાની અંદર પ્રવેશ ચાલુ રાખી શકશે ફી દઈને, અથવા તો અન્ય શાળાની અંદર આ વાલીઓ પોતાના બાળકનું એલસી લઈ અને પ્રવેશ મેળવી શકશે.
આવક એક લાખ દોઢ લાખ બતાવતી.
લોન ચાલતી કોઈ.
એ વાત કરીએ એ પ્રમાણે કે આવક એક લાખ પચાસ હજાર કરતાં વધુ હોય પરંતુ આવકનું પ્રમાણપત્ર ખોટું રજૂ કર્યું હોય અથવા તો મામલતદાર પાસેથી ખોટું મેળવી અને આ લાભ લીધો હોય તો એવા વાલીઓની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.